નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતના ખેડૂતો માથે એકથી ત્રણ માર્ચના રોજ માવઠાનું સંકટ તોડાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારમાં આ માવઠું કહેર મચાવી શકે છે. આ સંપૂર્ણ માહિતી વિશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે હવે ગુજરાતમાં માવઠું ત્રાટકી શકે છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી કમોસમી વરસાદ કહેર મચાવી શકે છે. જાણો ઉનાળાની શરૂઆતમાં આખરે કેમ માવઠું કહેર મચાવશે? માર્ચની શરૂઆતમાં માવઠું રાજ્યમાં હાહાકાર મચાવી શકે છે. હવામાન વિભાગની ડરામણી આગાહી પણ સામે આવી છે. આમ તો માર્ચ મહિનાથી ઉનાળાની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વખતે માર્ચ મહિનાની શરૂઆતમાં જ કમોસમી વરસાદ ખેડૂતોની મુશ્કેલી વધારી શકે છે. છેલ્લા થોડા દિવસોથી ગુજરાતના વાતાવરણમાં વારંવાર પલટો આવ્યો છે, ત્યારે હવામાન વિભાગે પણ હવે ગુજરાતમાં વરસાદની આગાહી કરી દીધી છે. આ સાથે હવામાન વિભાગે પોતાની આગાહીમાં દરિયાકાંઠે પિસ્તાલીસથી પંચાવન કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ આગાહી કરી છે, જેના કારણે મચ્છીમારોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરતા હવામાન વિભાગે એકથી ત્રણ માર્ચના રોજ હળવા વરસાદની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કમોસમી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. પહેલી માર્ચના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, દાહોદમાં હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને બોટાદના કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ થઈ શકે છે. બીજી માર્ચે નવસારી, વલસાડ અને ગીર સોમનાથમાં સામાન્ય વરસાદ થવાની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે માર્ચ મહિનાની શરૂઆતથી જ હવામાનમાં મોટો ફેરફાર આવી રહ્યો છે. માર્ચ મહિનામાં માવઠાની સાથે તોફાની પવન પણ કહેર મચાવી શકે છે. આ માર્ચની શરૂઆતમાં તોફાન રહેવાની શક્યતા છે. હાલ જો માવઠું વધારે કહેર મચાવશે તો ખેડૂતોના ઘઉંના પાકને ભારે નુકસાન થઈ શકે. હાલ તો સામાન્ય વરસાદની શક્યતાઓ છે, જોકે આગામી દિવસોમાં કેવી રીતે વાતાવરણ રહે તેના પર સૌની નજર રહેશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.